નમસ્કાર, MS લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ લાઈવ દ્રશ્યો અત્યારે હાલની તારીખમાં ઘોઘંબા કરાડ ડેમના. કરાડ ડેમનું ઘોઘંબા મહત્વ ખૂબ વધારે છે. તમે જોઈ શકો છો, ઉપરીએ પાણી આજે 470 ફૂટથી પડી રહ્યું છે. 470 ફૂટની આવક છે અત્યારે ડેમની અંદર અને એના ધોધ ઉપરથી પડતું પાણી એટલા સુંદર મનમોહક દ્રશ્યો આપણે અહીં જોવા મળી રહ્યા છે કે લોકો દૂર દૂરથી જોવા આવે છે. અને આ છે આપણે જે કરાર નદી, ઘોઘંબા ખાતે આવેલી કરાર નદીનું જ્યાં ડેમનું પાણી જાય છે એ રસ્તા ગઈકાલ સાંજથી પડેલા વરસાદને કારણે પુલ બ્રિજની ઉપર રહીને પાણી જઈ રહ્યું છે. દર ચોમાસામાં તમે જુઓ કે જ્યારે ધોધ ચાલુ થાય છે કરાર ડેમનો, ત્યારે આ બ્રિજ આખો ડૂબી જતો હોય છે. મિત્રો, આજે સાંજના પડેલા વરસાદથી આ કરાર નદીનો જે બ્રિજ છે મઠ ગંભીરપુરા રોડ પર જતો, એ અત્યારે ડૂબવાની અણી પર છે અને છેલ્લે બોરિયા જતો રસ્તો હાલમાં ડૂબી ગયો છે, જેને લીધે ડેમની પાસે આવેલા બોરિયા ગામ જવાનો રસ્તો ડૂબી ગયેલો હોવાથી લોકો અહીં મઠ જેકનપુરા થઈને જાય છે. આ પણ રસ્તો ડૂબી જવાને કારણે લોકોને છેક ફરીને જવાનો, ફરોડ ફરીને જવાનો વારો આવે છે. બ્રિજ, બોરિયા બ્રિજ મંજૂર થયેલો હોવા છતાં પણ બનાવવામાં આવતો નથી. છેલ્લા એક વર્ષથી બોરિયા અને આ ગંભીરપુરા મઠના બ્રિજને નવીનીકરણ કરવા માટે મંજૂરી મળવા છતાં પણ આ બ્રિજને બનાવવામાં આવતો નથી. દર ચોમાસામાં તમે જોઈ શકો છો કે આ હાલત કેવી હોય છે. બ્રિજ ઉપર થઈને પાણી જતાં લોકોને ફરીને જવું પડે.